એટલે આ પાકા મકાન બનાવે, સરકારે પૈસા આપ્યા હતા.
બરોબર. એ સરકારને પૂછવાનું.
હા,
અમને ઉપરથી હુકમ છે એ પ્રમાણે કામ કરીએ, બરોબર.
એટલે કે એક વાત કે આવાસ નથી મળેલું, મજૂરી કરીને બનાવેલું, એને તો મળવું જોઈએ કે ના મળવું જોઈએ?
પણ અમને જે સરકારે કીધું એ પ્રમાણે કરીએ. મારા ઘરનો નિયમ નથી લાવ્યો હું, બરાબર એમ.
હા, એ તો તમારે એક વાત કે પાકા મકાન બનાવેલા છે, બરોબર, એને મળવું જોઈએ કે ના મળવું જોઈએ?
એ પણ સરકારનો વિષય છે, આપણો નથી.